પાંડવો રાજસુ યજ્ઞ કરે, આમાં ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને કહે છે કે દુર્યોધનને તમે તિજોરીની ધ્યાન રાખવા માટે એને કયો. અહીંયા પાંડવો કહે છે, અરે આ અડધો રાજસુ યજ્ઞ ચાલુ હોય ને ત્યાં તિજોરી ખાલી કરી નાખશે, આપણો પ્રસંગ બગાડશે દુર્યોધન. ભગવાન કૃષ્ણ કહે છે, પણ એકવાર તમે એને આપી તો જોવો વ્યવહાર. દુર્યોધનને તિજોરીનો વ્યવહાર આપે છે રાજસુ યજ્ઞમાં. બધાને અલગ અલગ વ્યવસ્થા આપે છે કે તમારે આ ક્ષેત્ર સંભાળવાનું, તમારે આ ક્ષેત્ર સંભાળવાનું. આમ કરતા કરતા બધા જ પોતપોતાના ક્ષેત્રમાં પોતાની ફરજ નિભાવે. બ્રાહ્મણો જ્યારે આવે દુર્યોધન પાસે કે અમારી પૂજાના આટલી આટલી અમને સોના મહોર આપો ને, તો દુર્યોધન 5 સોના મહોર આપવાની હોય ને તો 15 સોના મહોર આપે. એને શું હતું કે પાંડવોનો આ યજ્ઞ બગાડવો. પણ સોના મહોર આપે ને તો એ તિજોરીમાં પાછી 30 જમા થઈ જાય. ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનના એ હાથમાં પદ્મ નામનું એક પ્રતીક આપ્યું હતું કે તિજોરીમાંથી જેટલી પણ સોના મહોર કાઢે એનાથી ડબલ બમણું બમણું વધતું જ જાય. આમ દુર્યોધન પાસે કોઈ પણ વ્યક્તિ સોના મહોર લેવા માટે આવે એટલે એને બમણું કરી અને સોના મહોર આપે. આમ ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટપટરાણીઓ પાંડવો ઊભા હોય ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, બધાયને પોતપોતાનું કામ મળી ગયું, પણ મને કાંઈ કામ ન આપ્યું, અર્જુનને કહે છે. તો અર્જુન હસીને કહે છે કે ભગવાન, કોઈ પણ કામની વ્યવસ્થા બાકી રહી ગઈ હોય ને એ તમે કરજો. કારણ કે અર્જુનને ખબર હતી કે કોઈ પણ કામની હજી વ્યવસ્થા બાકી જ નથી, બધાયને પોતપોતાના ક્ષેત્રમાં આપી જ દીધું છે કે તમારે આ કામ કરવાનું, આ કામ કરવાનું. પણ ભગવાન શ્રી કૃષ્ણને ખબર હતી કે આ બધી જે પંગત બેઠી છે, જમવા બેસે છે, એની પતરાવળી કોઈ ઉપાડે ને એવું કોઈ એવી વ્યવસ્થા કોઈને નથી સોંપી. માટે જ અખિલ બ્રહ્માંડના નાથ દ્વારકાધીશ કેવી જવાબદારી હાથમાં લે છે. આ પંગત જમવા બેઠા હોય, પંગત જમીને ઊભી થાય ને તો આજ એઠી પતરાવડી ભગવાનની, સંતોની, બ્રાહ્મણોની આજ ભગવાન દ્વારકાધીશ આ પતરાવડી ઉઠાવે છે.